ભોપાલમાં સિમીના આતંકીઓના એન્કાઉન્ટરમાં Ahmedabad ના મુજીબ શેખને પણ ઠાર મારવામાં આવ્યો હતો. મુજીબ શેખ Ahmedabad ના જુહાપુરાનો રહેવાસી હતો. તેને Ahmedabad માં દફન કરવામાં આવ્યો. તેના મૃતદેહને Ahmedabad લવાયો અને તેના ઘરેથી તેને જનાજો નીકળ્યો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. સ્થિતિ બેકાબુ ન થાય તે માટે Ahmedabad માં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા. એસઓજી, ક્રાઇમ બ્રાન્ચ અને એસઆરપીને સંવેદનશીલ સ્થળે તૈનાત કરવામાં આવી હતી. તો મુજીબ શેખની ક્રાઇમ કુંડળી પર નજર કરીએ તો યાસીન મંસૂરી અને ગોતમીપુરના આલમઝેબ આફ્રિદી સાથે મળીને વાઘમાન કેમ્પમાં હિસ્સો લીધો હતો. એ પછી આ ત્રણેય આતંકીઓને બ્લાસ્ટ માટે કામગીરીના ટાસ્ક સોંપાયા હતા. આતંકીઓએ તેમને સોંપેલા કાર્ય અનુસાર સાયકલ ખરીદી હતી. બાદમાં સાયકલમાં બોમ્બ ગોઠવી તેને અલગ અલગ લોકેશન પર પ્લાન્ટ કરી. ગોધરાકાંડ બાદ મુજીબે પાકિસ્તાનની મુલાકાત લીધી હતી, જ્યાં તે કેટલાક આતંકના આકાઓને મળ્યો હતો. આ મુલાકાત બાદ તે Ahmedabad પરત આવ્યો, જ્યાં તેણે સઘન તાલીમ બાદ 2008ના સિરિયલ બ્લાસ્ટમાં સક્રિય ભૂમિકા નિભાવી. આઈએમના આતંકીઓ સાથેની મુલાકાત બાદ મુજીબ અને અન્ય આતંકીઓએ 2008માં Ahmedabadમાં સિરિયલ બ્લાસ્ટને અંજામ આપ્યો. જોકે એ પછી 5 જૂન 2011માં મધ્યપ્રદેશ એટીએસે તેને ઝડપી પાડ્યો હતો.